હો, તારા લીધે ચમકે સ્ટાર મારી માતા, બજારમાં બૂમ માર્કેટ નો રાજા.
હું ફરવા જાઉં, 10 દાડા પ્રવાસ હતો. 10 દાડા ફરીને તો આયા, પણ હવે રોધન સટ છે. હવે ઘેર જઈએ, ઘેર તો કોઈ હ નહીં. હવે ઘેર જઈને જોવું પડશે કે રોધવાનું છે કે નહીં, કે શું સારું. આ તો કાઠું કામકાજ છે, જોવું પડશે ઘેર હ કે નહીં, કે હું વિચારવું પડે ઘેર જઈને કોણ રોધા. આપણે તો બૈરો છોકરો હું હોય તો રોધે, તો જઈને સીધા બેસી જઈએ ખાવા. જોવું પડશે ઘેર જઈને, તો ઘેર જઈને થઈ પડશે. હાલો, એ તો સીતરામાં હે ને કોક કલ્યાણ કરશી, બીજું શું તાન. તો ઘેર જઈને બધું કરીએ કામકાજ. 10 દાડામાં તો એટલું બધું બદલાઈ જાય, કોઈ ખબર પડતી નહીં. અલે આ તારી, મારું ઘર ચેવું હતું? આ ઘર આપણું નહીં. હા, આગળ જઈએ. હારું, 10 દાડા ફરીને આવ્યા ને તેવું લાગે હે ને તે આપણું ઘર જ આપણે ભૂલી ગયા છીએ. આ ઘર નહીં આપણું. હા, આગળ જોઈએ. અરે બાપા રે, ઘેર જઈને પાણી ગરમ કરી અને નાહવું પડશે પહેલા તો થાક ઉતરી જાય કે 10 દાડા પ્રવાસ જઈને આવ્યા એટલે. હા, ચોમાસાનું તો બધું જબરદસ્ત ઉંચી ગયું. હા, કોઈ કપાય તો. હા, ચેવડા કપા હતા ને ચેવડા કપા થઈ જાય. બોલો. આ તો ચિત્રમાં બધું હુંપી એટલે વાર્તા પટી જાય, કોઈ કીધા જેવું જ નહીં. હા, બોલો, આ કૂતરો એક તો એવો હે ને તે ઘરમાં પહેરી જાય છે. બોલો, હું હ તે ખાઈ જાય બિચારા કૂતરો એ. બહેરો છોકરો હોય તો ચિંતા ના રે, પાણી પાણી મૂકી દીધું હોય અને શાંતિથી નાહવાનું થાય. બોલો, શું કરવા તો સારું, પણ ચિત્રા હતા હ એટલે સારું. પાણી બોણી ના મૂકા, ઠંડા પાણી નાહવું પડે. હે, વાંધો નહીં, ઠંડા પાણી નહીં લેશું. અને હાથ પગ થોડા ધોઈ દે તો વાંધો ના આવે. પછી મોળા હે ને ખાઈ ભાઈ, પછી મોળા શાંતિથી નાશ્યું, હાથ પગ ધોઈ દઈએ. હેલો, પાણી હે ને કાઢવાનું. આ તો કુંડી બહુ ઊંડી હે, કોક લાવવું પડશે કાઢવા. ના રહ્યું, લઈ જઈએ પાણી. હાય, ગરમ પાણી મુકાઈ નાખ, હળગાવાય ના ચૂલો. હે ભગવાન, હે રોમ. હાય.
લુગડો આમ નામ પડી રહ્યો, બોલો. ત્યાંનો 10 દાડા થયા તો હજુ કોઈને લીધો નહીં. શું કરે યાર, એકલા મોણસ હું એકલા આવું થાય. હવે તો બધું કસ થશે. ખાવાનું કોક કરીએ હેડો. તો ઘરમાં પડ્યો કે નહીં પડી જોવું પડશે. એ ભગવાન, વાળવાનું એ શું પડ્યા, કૂતરો ખાડે ખાડા કઈ નાખે, બોલો. તો ભાઈ ઘર હુંનું હોય એટલે બધું થાય. શું કરે, ઘર હુંનું હોય તો કૂતરો પહેને બધું થાય. હવે ઘર ખુલ્લું હોય તો કૂતરોમાં બેસી જાય એવું તારે. ખાવા તો જોઈએ.
કર્યું.
હે ભગવાન, હે ભગવાન, હે સીતરામાં. અરે ખાવાનું તો ઘરમાં કશું હ નહીં. 10 દાડા પ્રવાસ જી આવ્યો, 10 દાડા બહારનું ખાધું, પણ હવે ઠંડુ ખાવાનું હાલ તો બનાવાય નહીં. પણ આપણે ઘરમાં કશું રોધ્યું નહીં, ઘેર બહેરો છોકરો હું નહીં, આપણે કોણ રોધવા? હાલ તો આપણે કોઈ ચૂલો હળગાવાના, સીતરામાનો દાડો હ. પણ હે સીતરામાં સારું કરજો, મારા કશું રોધ્યું નહીં, ઘરમાં કશું હ નહીં, તારી ભક્તિ કરું હું અને તું હાચવજે. જય સીતરામાં. જય સીતરામાં. હાય, ખાવાનું ખરેખર સીતરામાં તમારો મહિમા અપરંપાર છે. ખરેખર સીતરામાં તમે ખરેખર મને ભોજન ખરેખર મને પીરસ્યું. જય સીતરામાં, તમારો ઉપકાર હું જિંદગી ભર નહીં ભૂલું સીતરામાં. અને તમને ખરેખર મારો બહેરો છોકરો નહીં પણ તમે અમારો મા બાપ બનીને અમને ખવડાવવા આવ્યો. ખરેખર સીતરામાં, બોલો શીતળા માત કી જય. જય. ખરેખર ભક્તિ કરો તો એવી કરો સીતરામાં સાક્ષાત આપણને જમાડવા આવું. કોણ ક્યાં નહીં આવતો? સીતરામાની ભક્તિ તમે સાચા દિલથી કરો ને તો સાક્ષાત જમાડવા આવું. અને સાચી નીતિથી હેડવું, કદી કોઈનું ખોટું ના કરવું.
કદી ખોટી રીતના પેલું ના કરવું. ખરેખર મને હું સીતરામાને એટલું બધું ગગડતો હતો ને કે સીતરામાં મારો બહેરો છોકરો નહીં, હું ઘેર જઈને શું કરે, પણ સીતરામાં તમે મારું હોભળ્યું અને ખરેખર ઘેર કશું જ નહીં મારા ખાવા, પણ ખરેખર હું બે હાથ જોડીને બેઠો અને સીતરામાં તમે મારા ઘેર ખરેખર પધાર્યો અને મને જમણવાર પીરસ્યું. જય સીતરામાં, તમારો ઉપકાર કદી ના ભૂલું મારી માં.
એ મસલા, તમે ક્યાં આયા? રોમ રોમ.
એ રોમ રોમ, બેહો બેહો બેહો.
હું કહું, ક્યાં આયા તમે?
અમે યાર હમણાં જ આયા.
આ કરે બહાર હતા, બહેરો તો હો નહીં તમારે.
મારા બહેરો છોકરો નહીં, પણ હું ખરેખર જુદો પ્રવાસ એથી વિચાર કરતો તો હું કે હું ઘેર જઈને ખરેખર હોય તો 10 દાડા જમ્યો, પણ ઘેર જઈને તો રોધવાનું હા નહીં આપણે, ચમ કે સીતરામાનો દાડો ચૂલો હળગાવાય ના, પાપમાં પડીએ આપણે.
હા હા, બરોબર બરોબર, હા બરોબર. ના રગાવાય.
પણ ખરેખર હું ઘરમાં આવીને બધું આ હોશ કર્યું, વાળ્યું, કોથળો પોથરીને શાંતિથી આ ખાલી ને આ ખાલી લાઈન મૂકી જ છે. અને સીતરામાને બે હાથ જોડી આંખો બંધ કરીને થોડું કગડ્યો ને ખરેખર સીતરામાં હાજરે હાજુર આ સીતરામાં પીરસ્યું.
આ તો એવાનો જો મહિમા થઈ ગયો તમારા ઉપર, તમારા ભક્તિ સારી કહેવાય.
ખરેખર હો ભક્તિ
એટલે આજે સીતરામાએ તમને જુઓ ભોજન પીરસ્યું.
ભોજન પીરસ્યું. હું કદી કોઈના હું ખરાબ નહીં વિચારવાનું, કોઈને ખોટી નજરે જોવાનું નહીં, અને આપણું કોમ ને માતાજીની બે હાથે પ્રજે લાગવાનું.
બરોબર બરોબર બરોબર
અને એ સીતરામાં ખરેખર મને એમ થઈ ગયું કે ખરેખર માં તો માં હો, દયા માની કહેવાય ખરેખર.
બરોબર. દયા કહેવાય, માની દયા કહેવાય તો ભાઈ હો.
હે લાલભાઈ, ખાવું પડશે આ સીતરામાં પીરસ્યું આપણે, થોડું થોડું ખાઈએ આપણે.
આ તો હતી નીકળ્યું યાર, એવું કહું. બરોબર બરોબર. ના પૈસા કહ્યું 100%. બોલો સીતરામાની જે લોકો થોડું થોડું પૈસા હતા.
જય
એ માં આવી દયા હોના પર રાખજે માં.
ભાવના ઉપર રાખજે માં.
એટલે પૈસા આપણને બે એવું બની હે.
માતાજીનો પ્રસાદ એટલે વાત ના થાય, સાક્ષાત માતાજી આવ્યો યાર.
જો ભાઈ, આ તો છે આજ મારા કર્મ લખી છે. આપણા કેમ ભાઈ ઓમથી આવતા હતા, પણ આવતા હતા, કહેતા હતા કે મેં ખબર કરવા જઈએ.
કેમ ભાઈ નસીબમાં હશે તો કેમ ભાઈ આવશે, જે જેના નસીબમાં માતાજીનું ખાવા.
આ તમે પીછે મેં ખબર કરવા દે સારું, કોઈ એમને કોઈ હોય ને ઘેર, તે ઘેર કોઈ ખાવા લઈ જવું. તો આજે આ તો તમારે તો માતા પ્રગટ થઈ કહેવાય.
અને
વિચાર કરો.
એનું પીરસેલું ખરેખર તમારા નસીબમાં હ, તમારે જમવા મળ્યું.
પણ હા, એ વાત સાચી હારું. તો પછી
એટલે સીતરામાનો દાડો હ, ખરેખર સીતરામાં અમારું આવું ઘર ભર્યું, આવું જમણવાર ભર્યું, પણ તું એ બચારા ગરીબ માણસને ખાવાનું પીરસજે, કેમ કે એના બચારાના મનમાં ના થાય.
સાચી વાત હો.
સાચી વાત નહીં?
જેવું હોય અમારું ઠાર્યું માં, એવું હવનું ઠારજે.
સૌનું ઠારજે.
અને માં તારા તો બધો બહેરો બધો ઘણો એક મહિમા તારો મોટો છે, ચીરો દર્શન કરવા તો છે.
સાચી વાત છે.
એટલે જેવું અમને આલ્યું ને એવું હવ ને આલજો, અને આવી ભક્તિ હવ કરજો.
આવું કરજો, રૂપ રૂપ મર્યો
જો આ પરચો રૂબરૂ મળે છે માતાનો, કા ખાવા નતું કે કશું બનાવી નતું, તો એ માતા રૂબરૂ આ તો પીરસી નાખ્યું.
પીરસી નાખ્યું કહેવાય, ધન કહેવાય માતાજીને.
એટલે આ માતાની વાત થાય નહીં.
આ તો ભાઈ એવું છે તાણ. આ તો બેહો હતા ને તમે એ કેમ ભાઈ આબાને કહેતા, પણ હું જાય ને એકલા કદાચ આવતા સીધો હું આ તો ભગવાન આયા તમારે ઘેર, હું ખાઈ ગયો.
ખેમભાઈ છે બાદ જતા ખેમભાઈ આવો તો વર યાર બે હક પોત આવતા હોય તો યાર.
ના ના, હું ઘેર જતા હું ઓટો મારતા હું.
અને આ માતાજીને યાર ઘેર તો આખી જિંદગી ઘેર જવાનો માતાજીનો પ્રસાદ. કેમ ભાઈ આવું તો એને થોડું આપણે નસીબમાં હોય તો એ આવીને થોડું જમ્યું.
બરોબર,
એ નસીબમાં હશે તો આવશી.
આવશે આવશે, વાત સાચી તમારી, સાચી વાત.
સાચી વાત નહીં તાણે યાર.
મારી દયા છે તો એ આવશે. મારે જો પર સીતાસામી કરી દે મસ્ત 12 મહિના જતા રહ્યો.
મોના એના દેવ હ.
હા, નકર જો આજે લુગડો આજે નવું થઈ ગયું.
પછી મારા યાર ખાલી બહેરો છોકરો બિચારો ખરેખર હું પરણીને લાયો અને બિચારાને તકલીફ થઈ ગઈ
હમ હમ
એટલે જે થઈ ગયું થઈ ગયું. પણ માતાજી ખરેખર એટલી પ્રાર્થના કરું ને કે માતાજી જેવું ઠારી એવું ઠારજે અને હવનું એ ઠારજે.
હમ સાચી વાત, સાચી વાત.
સાચી વાત નહીં?
દયા કહેવાય માતાની, દયા કહેવાય યાર.
દયા કહેવાય. કેમ ભાઈ આવો નહીં?
આવશી.
હા
મહેશલાલ, હું જાઉં, બરોબર?
હા જવું હા
હવ જાઉં, હું જતા હું આ માતાની દયાથી હું એ ઘેર જઉં યાર, બરોબર?
જો તો યાર બીજું તો હું કહું. હા હા વાંધો નહીં.
મને આનંદ થઈ ગયો યાર આવશું એટલે.
જય જય સીતારામ આવશે હો.
જય સીતરામાં, જય સીતરામાં. એટલે કેમ ભાઈ, બોલો બોલો.
અરે આ શું કરો?
જય માતાજી, જય માતાજી.
બોલો બોલો બોલો. જય માતાજી. તો હા, બોલો બોલો.
હું કહું કેમ ભાઈ, સીતરામાં આપા પરસો પૂર્યો.
કને શું વાત કરો યાર?
અરે મહેશભાઈના ઘેર યાર, ભગવાન ના ભાઈ હો બહેરો એમને શું
ના ના, મોનાય જ નહીં. ના, એ તો એકલા જ છે. બહાર ગયા તા ને?
પ્રવાસ જઈને આયા.
જઈને આયા?
આજે માતાએ ભૂણું પીરસ્યું ને તે તમે ખાલી જોવો બુડો વાત કરો.
હા, સારું કહેવાય યાર, પીસ્યું હોય તો.
કયો ભગવાનના ભાઈ, અને તમે જોઈ રૂબરૂ બતાવું.
એવું હે?
હા,
જઈએ હેડો તાન હેજો.
લેડો તાન લેડો, તમે જુઓ ખુશ થઈ જાઓ બુડો.
એવું હે?
હા હા, અરે યાર હું જો કહો.
હું તો શેતામ જોતો યાર. અરે આ મહેશભાઈ તો જમે.
એ આવો કેમ ભાઈ આવો.
હા, જય
જય સીતામાં.
જય સીતારામ. બેહો બેહો લા ભાઈ
બેહો બેહો
બેહો કેમ ભાઈ, બેહો.
બેહો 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 બેહો.
બેહો બેહો યાર, આ બેહો બેહો બસ. આ યાર, હું વાત સાચી હો હારું, હું તો માનતો નતો.
જો કેમ ભાઈ,
કેમ ભાઈ?
હું કહું હું તમે
સારું કરજો માતાજી.
શક નહીં
બધું હોય યાર, પોણી, રોટલો, મરચું, શાક.
અરે આ ખાલી આ બેડ લઈને આવ્યો હતો અને ખાલી વોશિંગ મશીન બેઠો ને સીતામાં નામ દીધું ને અને વોશિંગ ખુલીને તે ખરેખર આ ભોણું પીરસી નાખ્યું માતાજી.
હા હા, જમવાનું આવી ગયું. સારું કહેવાય યાર.
બોલો મને ધમ ધમ થયું કે ખરેખર માતાજી ખરેખર શું હો સારું નહીં એમ નહીં મોને એના દેવ શું યાર.
હોય તો ખરા જ નહીં યાર. કોણ કે નહીં? આ નહીં
હા એ જ કહું તાણી યાર, આ એમની એમ ના
એમ આવ્યું.
શું જ ને.
આવવાની યાર.
વાત સાચી છે તમારી.
વિચાર કરો. અને આપણે કદી
આગા પાછી નહીં.
કોઈની આગા પાછી નહીં, તો કોઈનું ખરાબ જોવાનું નહીં.
અને તમે તો જો બહાર ગયા હતા ને 10 દાડા, અમુક બે ઓટા મારે 2 દાડા, પણ તમે દેખોને જ નહીં.
બાર પ્રવાસ જોતો યાર, 10 દાડા પ્રવાસ, 10 દાડા પ્રવાસ હતો.
હા
પેલો ફરવા જતો યાર 10 દાડાનો.
હા, એટલે વાયકમ મેં જોયે આ બધો આડોશ પાડોશ કીએ તો કે બહાર ગયા, પણ મને શું ખબર કે તમે ફરવા ગયા હો.
અને આજે યાર હું આવ્યો અને મને યાર આમ નેહાકો નાચો ખારું ચૂલો હળગાવાય ના
હમ. હમ.
ગરમ પાણી મૂકવાનું કર્યું, ગરમ પાણી ના જ મુકાય તો તે ઠંડા પાણી હાથ પગ ધોઈ દીધા અને શાંતિથી માતાજી નોમ દઈ અને કોથળો પોથીને શાંતિથી બેઠો.
ના મુકાય. સારું કર્યું યાર.
માતાજી ખાલી છે, કશું હ નહીં. અને ખાલી બે હાથ જોડી તે જો માથું નમીને અને બેઠો. ખરેખર સીતરામાં હાજરા હજુર.
હાજરા હાજર સારું કહેવાય.
અને તમે પ્રસાદી લઈ યાર, સીતરામાની
લેવાળા લઈ લઈએ બસ.
આ ભક્તિ કહેવાય, ઓનું ભક્તિ
પ્રસાદી ખાવી પડે.
સારું કરજો માતાજી.
કહેવાય.
તાણ યાર વિચાર કરો અત્યારે
પણ હું તો યાર માનતો નતો, પણ આ હોય કીધું લાલભાઈને કે મહેશભાઈ ઘેર માતાજી કે આવી ગયો. મેં કીધું હેળો તાન, હું આવું કીધું કે હેળો હાલ જ. મેં કીધું હેળો. તો જોયું તું તમે સાચું કલા જમવા બેઠા.
મને યાર થઈ ગયું ખરેખર.
યાર આ એમ કહેતા, મને કહેતા ખરા કે ખાલી વાટકું અને થાળી લઈને બેઠા હતા અને કે બે હાથ જોડીને બોલ્યા કે માતાજી એમ કીધું અશોલાબેન અને કે થોડી વાર તો જમવા આવી ગયું.
ખરેખર માતાજી ખરેખર ધન છે માતાજી હો.
એક કોમ કરો તમે, સારું કહેવાય યાર, સારું કરજો માતાજી હો.
હા યાર, આ તો પરચો પૂરી ગયો.
માતાજી મને ના યાર, માતાજીને હાથ જોડો.
એટલે માતાજી હા તો જય માતાજી.
જય માતાજી.
હા, અમે જઈએ તાર મહેશભાઈ, અમારે તો કોણ પડાય.
લેવા હું જઉં તાર, મારે થોડું કોમ હે.
બોલો સીતરામાની જય.
માની જય.
આવજો હો.
એ હા હો મહેશભાઈ બેહો.
હા એ હા.
હા લાલભાઈ ઓમાં બુઆ લે હળો શું કરો?
ઓ હું એમ જાઉં ને.